હાલો તો ચા પાણી બ્રેક આવી, હવે ચા પાણી જો પીને પછી કાંટો ચડી જાય તો કામે લાગી જાય કા.
રવિવાર જોરદાર ગયો, હમણાં કેદીનું કામ નતું કર્યું તે મજા આવી.
હા, કઈ કઈક તો કરવું જોઈએ ને.
જરાક દાજતું કરવાનું, દાજતું કરીએ ને તો મજા આવે ખાવાની. ધીરે છે. કેવું છે? યમી. શિવાની થઈ ગઈ રેડી?
હા.
રેડી થઈ ગઈ?
હા.
જય શ્રી કૃષ્ણ કર દે. માથે શું રાખ્યો રૂમાલ? તડકો ન લાગે એવા હાટું? હમ, તડકો લાગે? ભૂમિએ રાખ્યું એટલે તે રાખ્યું કા? વાવા પહેર્યું છે તે? વાવા પહેર્યું શિવાની? હે, મારે સામું તો જો, વાવા પહેર્યું. હવે કઈ બાજુ, કઈ બાજુ? ભૂમિના ઘરે. બોલો દીદી, દીદીના ઘરે, ઘરે બોલો. સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના 9:15 વાગી ગયા ને અમારે બ્લોક પાથરવાનું કામકાજ ચાલુ કરી દીધું. પપ્પા, ભાવેશભાઈ ને હુકાભાઈ, આગળ હુકાભાઈ આવ્યા એટલે ચાલુ કરી દીધું કામકાજ. ને શિવાની ગઈ ભૂમિ ભેગી, કાંઈ એને તો ત્યાં જ જવાનું હોય. આજ કે મારે વાવા પહેરવું એટલે બ્લેક કલરનું એને કાઢ્યું ને પછી કે એ પહેરવું તો એ પહેરાવી દીધું, તૈયાર કરી દીધી. ને પછી ભૂમિએ માથે ઓંટણી નાખી હોય ને, અહીં સાહ લેવા આવે એટલે તડકો હોય એટલે તો કે મારે એ કે રૂમાલ જોઈએ, એટલે પછી ભૂમિને જોઈ જોઈ ને એ જેમ કરે ને એમ બધું એને કરવું જોઈએ. મસ્ત જો કુંજુ અટાણે આમ જાય છે, કોક કોક હવાર વેલ્યુ બહુ જ નહીં હોય, કારણ કોક કોક જાતી હોય તે અવાજ આવતો હોય. હવે આપણે ગાયને રોટલીને દેવાની હજી બાકી છે, તો રોટલીને દઈ દઈએ.
હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના જો ગદા પાટી આવી, હવે વાહિંદા કરીએ.
વાહિંદા હજી બાકી છે.
હા, વાહિંદા બાકી છે. મેં કીધું ગદા પેલા વાટતી આવું.
આજ મોડું થઈ ગયું છે.
હવે આ થોડીક લાદી હારી હતી, હારી હતી.
લાદી હારવાની હતી, ઈ કામ ચાલુ છે ને એટલે.
હા, તે ઘડી ખાઈ દે. હવે મેં કીધું હું જાઉં ગદા પાટવા.
હવે હમણાં ચા પાણી પાછા કરવા છે.
હા, હવે ચા પાણી પછી હમણાં કરી દે.
અમારે હુકાભાઈ આવી ગયા ને ચાલુ કરી દીધું ને કામકાજ. રેડી રેડી, મસ્તીનું થાય હો.
હમણાં તો અમે ઓલા રાજીબેન ને જતા.
બસ. પાછો રામ બાપાની હતું સાહેબ.
રામ બાપા, રામ મંદિર ત્યાં હમણાં બને. બરોબર.
હાલો તો ચા પાણી બ્રેક આવી, હવે ચા પાણી જો પીને પછી કાંટો ચડી જાય કામે લાગી જાય. હા, હું કે ભાઈ સોમાં આમ પાણી દળી જાહે ને કે ભરા હે, નકર પછી તમને તેડી જા.
હા, સૂર્ય ઢાર છે.
હા, નકર પછી આમથી દળશે નહીં તો તમને તેડી જાહું. હો.
દળી જાય.
હા, દળી જાહે ને. હા, તો
એટલો ઢાર છે.
સોમાહામાં શું છે કે સોમા હાટું જ રૂપારું કરીએ, પગું ન બગડે એટલે. બાકી તો ક્યાં આપણે નકર જરૂર હતી.
કાંજી કલાકે કરે છે હમણાં લાદી હારવા લાગી.
આપણે કુલદીપ આવી ગયો, હવે હારવા લાગી ને પહેલાથી.
હવે આ છે ને
હે હા, બસ
તું ને પાવલા બે જણા.
ચા પીવા બધા.
10 વાગ્યાનો ચા હાલે છે બધાયની હારે, બધાયની હારે ગરમા ગરમ ચા ની મોજ માણી લઈએ.
બધાને હારે પી લઈએ.
હા, કુલદીપ મમ્મી આવી ગયો છે ને તો ઘડીક હારવા લાગશે.
હા, આજ રવિવાર છે ને.
ભાવેશભાઈ ને આજ લાદી હારવાનું કામકાજ છે. જો પપ્પા છે ને ઓલા સફેદ પટા કરે ને આ હુકાભાઈ છે ને લાલ પટા કરે ને, તો આજ હાંજ થાય તો મને તો લાગે કે થઈ જાય ને મમ્મી.
હા, લગભગ તો થઈ જાય.
આ બારક વાગી ગયા ને જો મમ્મી આકડી ફુલાવરનું શાક બનાવી લીધું ને હવે આપણે બનાવી રોટલી, થોડીક રોટલી ને થોડાક રોટલા કા મમ્મી?
હા, ભાવેશ ઘેર છે ને થોડોક લોટ હતો તે બાંધ્યો.
તો જો થોડીક રોટલી બનાવવાની છે તો એટલો લોટ બંધાઈ ગયો ને ફુલાવરનું શાક મમ્મી નાખી દીધું. ને હવે ફટાફટ પેલા રોટલી થોડીક કરીને પછી રોટલા બનાવી નાખીએ. આપણા રોટલી ને રોટલા જો બે બની ગયા. હવે દૂધ ગરમ મૂકી દીધું, આકડી દૂધ ગરમ થઈ જાય ને તો દૂધ ઉતારી ને પછી અહીંથી ઊભી થાઉં ને જાવું છે હજી શિવાનીને લેવા. 12:30 વાગી ગયા, હજી 1 વાગે ને તો પછી આકડી બધાય બપોરા કરવા બેસી જઈએ. મમ્મી કહે કે એને કીધું તો મમ્મી અને પપ્પાએ એને રોટલા થઈ ગયા સાઈને ઘડી નાખ્યા હતા રોટલા, પણ એ કે હું ઘેર કહીને આવ્યો નહીં એમ
હા, એને કીધું કે બેસી જાય તો કે ના ના, એ કે હું ઘેર ભાઈ સવારે આવ્યો.
તો રોટલી રોટલા શાક બધું આપણે બનાવ્યું હતું, પણ હવે એ કે હું ઘેર કહીને આવ્યો એટલે એ કે જાઉં તી પછી ઘેર ખાવા ગયા.
હા, અહીં ગામમાં ગામમાં છે ને તે એમ કે ખાતો.
અમે જો ખાઈ લીધું. હા, અહીંયા જ છે, આપણા ગામના જ છે એ ભાઈ. તે આકડી આવતા રહે, કલાકમાં તો પાછા આવતા રહે, ઘડીક પોરો ખાઈ ને આવતા રહે.
હા,
1 વાગ્યો હજી, બે એક હવો થયો છે, 2 વાગે તો આવી જાય ને.
2 વાગે આવી.
જો પાણી ગરમ થાય, આપણે પાણી ગરમ થઈ જાય ને તો પછી શિવુને નવરાવી દઈએ. આમ તો ઉનાળો છે, અટાણ કઈ જરૂર ન હોય, તપી જાય ઉપર ટાંકામાં પાણી, પણ જરીક આંગળી હેતુ રાખીએ તો સારું. બાકી અમારી શિવાની જમી ને સીધી ઠામ ટકવા બેસી ગઈ. દીકુ, આપી જાઉં બીજા ઠામ? હે શિવાની, તું ઠામ ઉટકે છે દીકુ? હે, ઉટક જોઈએ કેમ ઉટકાય? ઉટક જોઈએ કેમ ઉટકાય ઠામ? ઓલી ક્યાં રકાબી ઉટકતી હતી, ક્યાં ગઈ? એ ક્યાં ગઈ? મૂકી આવી રહોડામાં? આઈ કરહિયા ઉટકી નાખું, બીજા લેતી આવ. હાલ આમ જો, તું કરહિયા ઉટકી નાખું, બીજા લેતી આવ. ને મમ્મી આવવા જ દેજો ઠામો એ બધાય. શિવ, એ શિવ, નાઈ નાઈ આઈ કરવી કે વાં જાવ બાથરૂમમાં? બાથરૂમમાં? ના ના, હાલ ને આઈ કરાવ દઉં. ના ના, હાલ આઈ કરાવ દઉં. જા તો ગરમ પાણી નાખીને કરાવ દઉં. મમ્મી બાથરૂમ નું સીન થાય કે મારે બાથરૂમ બનાવવા જવું. મેં કીધું આયું કે કરાવ દઉં, તો કે નહીં, કે અહીંથી બાથરૂમ સામે જ દેખાઈશ ને ત્યાં જવું છે ને નાઈ નાઈ કરવા. બરાબર? બસ નાઈન હોઈ જાઓ. હાલો હાલો, હવે તું વાવા થઈ ગઈ? વાવા થઈ ગઈ તું? પછી કઈ બાજુ જાવ?
બા.
બા કેના ભેગું?
દા.
દાદા ભેગું. હજી થોડીક વાર પછી જાય, જોઈ કામ કરી લઈને પછી. હા, કેવું થઈ ગયું આપણે ફરી આમ વાવા કેવું થઈ ગયું?
વાવા.
ક્યાં તું હાલ જોઈએ, જો હવે નહીં પડે. હાલવા માંડ જોઈએ, હવે ના પડે શિવું. તો વાગી ગયા અટાણે 6 ને આપણે બ્લોકનું કામ છે ને આવતીકાલે પૂરું થઈ જાહે. આજે તો અધૂરું રહી ગયું, આવતીકાલે પપ્પા કહેતા હતા કે પૂરું થઈ જાહે. ને અટાણે જો આગળી ભાઈ ગયા ને શિવાની બપોર દાદાએ કીધું તું કે હું તને સાંજે લઈ જાય, એટલે કયું ની શિવાની ઉઠીને તયું તૈયાર થઈ ને ફરતી હતી. ત્યાં આગળ જો દાદા લઈ ગયા સ્કૂટરમાં ચક્કર મરવવા ને હાલ તને ભાગ લઈ દે. ને હવે ભાવેશભાઈ છે ને ઓલી કોલસીની ઢેગલી થોડી કાંઈ કરે, કેમ કે હવે અહીંયા લોક સવારે પાછા પાથરવાના છે, થોડાક રહી ગયા છે ચુરિયા પડ્યા. એટલે હવે ક્યાં સુધી પૂગે, નકર પછી મમ્મી કહીશ કે એટલું ફર્યું હાવી કે પૂરું કરવું જ ને તે ઘટશે ને તો થોડીક મગાવી લે હું પાછી. એટલે હવે આવતીકાલે ખબર પડે. તો આ કોલસી ભાવેશભાઈ જો અહીંયાથી હટાવે છે, ને અહીંયા પથરાઈ ગઈ ને એટલામાં માથે કોલસી નાખીને આમ હાવેણેથી વારી નાખી, એટલે તળું હોય ને એ બુરાઈ જાય. આપણું નારિયેળ એકદમનું અસલનું ખમણાઈ ગયું. આ બે દીથિયા નારિયેળ પડ્યું હતું તે આમ ખવાતું નહોતું. હવે મેં કીધું આને છે ને ખમણી ને એનું સ્વીટ બનાવી નાખીએ એટલે ખવાઈ જાય. તમારે નારિયેળ જો ન ખવાતું હોય ને તો હું આ બનાવું ને એ પ્રમાણે એને આની રેસીપી બનાવી નાખજો, એટલે છે ને ખવાઈ જાહે, ઘટશે હામું નારિયેળ. બાકી મેં તો આ મોરે બે વાર બનાવ્યું હતું, તે આની લાડુડી એ બને ને આપણે થાળીમાં પાથરીને ઢેફલી પાડવી ને તો એ બને. તો એ મોરે બે વાર મેં લાડુડી બનાવી હતી ને એટલે કરણને છે ને બહુ ભાવી હતી. જો આપણે દૂધ ગરમ થઈ ગયું, દૂધ મૂકી દીધું હતું ને તો દૂધ ગરમ થઈ ગયું, એમાં છે ને હવે આ ખમણેલું નારિયેળ આપણે નાખી ને શેકી નાખીએ. આલુ લીલું હાલે નારિયેળ ને આપણે સૂકું નારિયેળ હાલે ખમણ હોય તો. થઈ ગયું, મલાઈવાળું દૂધ મૂક્યું હતું, ગરમ થઈ ગયું ને તેમાં આપણે નારિયેળ ખમણ નાખી દઈએ ને ધીમે ધીમે છે ને શેકી લઈએ હવે. તો નારિયેળ ખમણ જો દૂધમાં શેકાઈ ગયું ને હવે આપણે એમાં નાખી દઈએ ખાંડ. તો ખાંડ તો બરાબર મિક્સ થઈ ગઈ ને હવે આપણે છેલ્લે એમાં ઘી નાખી દઈએ એટલે આપણે ખમણનું સ્વીટ તૈયાર થઈ ગયું, નારિયેળના ખમણનું સ્વીટ તૈયાર થઈ જાય. હવે આપણે નાખી દઈએ થાળીમાં. જરાક દાજતું કરવાનું, દાજતું કરીએ ને તો મજા આવે ખાવાની. બકેડી જો દજવી નાખી. તમારે કોઈને હાલો સ્વીટ ખાવું હોય તો નારિયેળનું. બે વાર બનાવ્યા તો લાડુડિયું વાયરી હતી. હવે આ વખતે મેં કીધું લાડુડી નથી વારવી, ટાઈમ લાગી જાહે, એક તો મોડું થઈ ગયું અટાણે, હજી બીજું કામ પડ્યું, તો અકડી ઠરી જાય ને પછી જેને જેમ ખાવું હોય એમ કાઢી લે. હે ઘી નાખીએ ને એટલે મસ્તીની સુગંધ આવે આમાં.
હા, વધાર્યા હતા ને તો અહીંયા નારિયેળ હુકેલા હતા, પાછા તડકે હુકવી નાખ્યા એટલે હાવ હુકાઈ ગયા.
હા, એટલે આમાં આ બનાવવું હોય સ્વીટ એમાં તો આલુ લીલું હાલે ને હુકેલું હાલે.
હુકેલું હોય હાલે. હા,
તે મેં કીધું આ બનાવી નાખું તો નારિયેળ ઘટે ને આપણે એમને એમ પડ્યું હોય ને ખાવું હોય તો વધી પડે.
વધી પડે. હા, આ ખવાઈ જાય.
આ ખવાઈ જાય ને એમાં કરણને તો બહુ ભાવે.
<laughs> કરણ ખાલી સ્વાદ લે, આમ ખાલી જોઈને સ્વાદ લે.
જોઈને તો કરણ સ્વાદ લેજો આ જોઈને. તમે છે ને હોળી ઉપર જો આવશો ને તો પાછું બનાવી દે. હજી મમ્મી હાવ નક્કી નથી એનું કે રજા મળશે ને તો આવી જઈએ, કેમ કે આ ત્રીજો મહિનો છે ને આમાં ચૂંટણી આવે છે ને એટલે કે બહુ કામ છે, એટલે રજા મળીએ તો આવી, કે મારું કોઈ નક્કી નથી એમ કહેતા હતા.
હા
આવી ગયા તો પછી સારું સારું બનાવીને ખવડાવીશું.
હા, રજા હોય તો આવે, નકર તો વળી કેમ આવી શકે ઈ.
કામ હોય તો ન જ આવે ને પછી.
હા તો
એ જ રવિવાર કેવો ગયો તમારે?
રવિવાર જોરદાર ગયો, હમણાં કેદીનું કામ નતું કર્યું તે મજા આવી.
હા, કઈ કઈક તો કરવું જોઈએ ને,
આ બહુ ભારી કામ નતું એટલે વાંધો ના આવે.
આમ બે બે લાદી દેવાનું જ હતું, પણ એ હારે ઊભું રહેવું પડે મોટું.
ઊભું રહેવું પડે
આ કસરત ન કરતા હોય, કસરત થાય એવું થાય એટલે મજા આવી જાય, વાંધો ના આવે.
હા, એવું થયું. આમ જોઉં તો ઘરમાં પગ મૂકવાનો વારો ન થયો ને સવારે.
હા, એક એક ધાયરા જ હતા સવારના.
થાય તો બપોર બસ ખાવા ટાણે થોડીક પોરો લીધો અડધી કલાક,
અડધી કલાક.
ને એની હારે આપણે રહેવું જ પડે.
તોય રહી ગયું.
ઈ તો જો બેઠા બેઠા માનતા જાય તો આપણે લાદી તો એને દેવી પડે.
એવું તો આપણે તો દેવું જ પડે.
હા,
પપ્પા હારો હારો હતા ને ભાઈ બે કરતા હતા ને ભાવેશભાઈ તમે લાદી દેતા હતા.
લાદી દેતા હતા.
ચાલો હવે જેટલું થયું એટલું, આવતીકાલે પછી ઉગે તો બીજું થાહે હવે.
હા, ધીરે ધીરે થાહે બધું.
ને હું સેવું તો મામ લઈ આવીશ. હમણાં કાઢશે. હું મામ લઈ આવી હમણાં. જો ભાવેશભાઈ નો મમ્મી નો વિડીયો ઉતારતી હતી ને તો એને માઇક દીધું ને મારું માઇક છે ને લગાવતા ભૂલી ગઈ હતી, અંદર ઘંટી ઉપર પડ્યું રહ્યું હતું, એટલે મારો અવાજ એમાં તમને ઓછો સંભળાતો હશે. બાકી શિવાની ઠંડુ લઈ આવી. કેના હાટું છે? તારા હાટું. તને ભાવે? યસ બોલો. બેહી ચાલ. બીજું હું લઈ આવી તો બધા? જો શિવાની લઈ આવી છે, વેફર લઈ આવી, ઠંડુ લઈ આવી છે ને આમાં આવ્યા છે પાટા ગાંઠિયા આવ્યા છે. આમાં જો ગાંઠિયા આવ્યા, ગાંઠિયા. હજી ઈ બાકી હતું. ઓય, આ શિવાની બાકી રહી ગયું તું, અંદર દાદા પાસે હતું તે લેવા ગઈ હતી કે હું ઈ લઈ આવી કા. હા, માંડવી પાક. આમ જો આલે, મેં કંઈક બનાવ્યું અહીંયા બતાવું શિવાની. હા, ઈ બનાવ્યું, તારા હાટું બનાવ્યું. એ કેતા જો હું ચખાવું તને, પેલા ઈ ચાખ પછી તને બીજું દઉં. એ ઊભી રહેજે. કેવું છે? યમી, મીઠું મીઠું ભાવે ને શિવાની ને? ભાવે ને?